Welcome to srisrifood. ઉનાળાની ગરમીની સિઝન આવી ગઈ છે, તો આજે આપણે રાજભોગ શ્રીખંડ બનાવીશું અથવા તો તેને મઠો પણ કહેવામાં આવે છે. તો તેના માટે 1 લીટર દહીં લીધેલું છે. હવે એક બીજી તપેલી લઈ તેના ઉપર ચાળણી મૂકી અને એક કોટનનું કપડું લઈ તેમાં આપણે દહીં નાખીશું અને તેને આ રીતે કપડામાં બાંધી તૈયાર કરી લઈએ. તેને આપણે 3થી 4 કલાક માટે આવી જ રીતે રાખી શકો અથવા તો તેને વોશ બેસિન પર આ રીતે લટકાવી દેવું, તેથી આ રીતે બધું જ પાણી નીતરી જશે. ત્યાં સુધીમાં આપણે અહીંયા મેં 2 ચમચી ગરમ દૂધમાં 15થી 20 તાતણા કેસરના નાખી તેને અડધી કલાક માટે મૂકી દઈશું. ત્યાં સુધીમાં
જો તમે હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ અહીંયા ક્લિક કરો એટલે સબસ્ક્રાઈબ થઈ જશે અને બેલ આઇકન પર ક્લિક કરશો એટલે તમને અમારા નવા વિડીયો મળતા રહે. અને વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઇક પણ કરો અને તમારા ગ્રુપમાં શેર પણ કરવાનું ભૂલતા નહીં.
હવે આ દહીં નીતરીને તેનો મચકો તૈયાર થઈ ગયો છે. 1 કપ ખાંડ, કાજુ, બદામ અને પિસ્તા લીધેલા છે, ઇલાયચી પાવડર, 2 ચમચી ગરમ દૂધ કરી તેમાં 15થી 20 તાતણા કેસર નાખી તેનું દૂધ તૈયાર કરેલું છે. તો આપણે મઠો બનાવવાની શરૂઆત કરીએ. પહેલાં આપણે મઠાની અંદર કેસરવાળું દૂધ નાખીશું. બધું બરાબર મિક્સ કરી લઈએ. કેસરવાળું દૂધ બધું મિક્સ થઈ ગયું છે. હવે તેમાં ખાંડ લીધેલી છે, તેને દળીને તૈયાર કરી લીધેલી છે, તે નાખીશું. મઠો જે પ્રમાણે આપણે વધારે સ્વીટ જોઈતો હોય એ રીતે આપણે દળેલી ખાંડ એડ કરવી. હવે બધું જ બરાબર મિક્સ કરી લઈએ. શ્રીખંડને આપણે એકદમ ક્રીમી થાય ત્યાં સુધી આ રીતે મિક્સ કરીશું. હવે બધું સરસ મિક્સ થઈ ગયું છે. હવે તેમાં ઇલાયચી પાવડર એડ કરીશું, બદામ, કાજુ અને પિસ્તા. બદામને થોડીવાર પાણીમાં પલાળી તેની સ્કીન નીકાળી લીધેલી છે, બધું એડ કરી દઈએ. બધું બરાબર મિક્સ કરી લઈએ. હવે આપણો રાજભોગ શ્રીખંડ એકદમ તૈયાર છે. તેને આપણે 2થી 3 કલાક માટે ફ્રીજમાં મૂકી દઈએ, જેથી એકદમ સરસ ઠંડો થઈને તૈયાર થઈ જાય. હવે આપણો રાજભોગ મઠો એકદમ તૈયાર છે. તેને એક બાઉલમાં લઈએ.
તેના ઉપર થોડા પિસ્તા નાખીશું. હવે આપણો રાજભોગ શ્રીખંડ એકદમ તૈયાર છે. તેને 1 કલાક માટે આપણે ફ્રીજમાં મૂકી દઈએ એટલે તે એકદમ સરસ ખાવા લાયક થઈ જશે. તો રાજભોગ મઠો સર્વ કરવા માટે તૈયાર છે. તમે જોયું, તે બનાવવો ખૂબ જ આસાન છે. તેને તમે પૂરી અથવા તો રોટલી સાથે ખાઈ શકો છો. તો આ ઉનાળામાં રાજભોગ મઠ્ઠાનો સ્વાદ જરૂરથી માણજો અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો અને તમારા એક્સપિરિયન્સ શેર કરજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે.